વાડીએ ચા બનાવીને પીધી. ગોપીએ ધરાઈને મસ્તી કાઢી. પીહુ પાસેથી છોડાવીને ગોપી ભાગી ગઈ અને ગોપીનું અમે કર્યું આજે અન્નપ્રાશન. તો ચાલો મિત્રો, હવે વિલેજ લાઈફનો આનંદ લઈએ. Gujarati food and life ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું Jaydeep patel. તમે બધા પણ મજામાં હશો. ભાઈ, આ જો મારો Vlog જે જોતા હોય ને એ બધા મજામાં જ હોય એવું મારું માનવું છે. જુઓ, આજે પાછા અમે મેઘના, હું અને પીહુ વાડીએ આવ્યા છીએ. બધાનો ભાઈ એક જ પ્રશ્ન છે, તમે ગાય કેમ લાવે એમ. તો ગાય લાવવા પાછળના બે રીઝન છે, હું તમને લાસ્ટમાં કહું. જુઓ, મેઘના આજે અમારા વાડીએ આવી છે. આમ તો એ નથી આવતી, હું જ હોય અને અહીં ભાગીદાર છે વાડીએ, એ બધું કામ કરી લે, આપણે કંઈ જાજુ કરવાનું હતું નથી. ભાઈ આજે ફ્રી હતા અને આજે શનિવાર, તમને ખબર છે શનિવાર હોય એટલે 4:30 પછી હું ફ્રી હોય. તો આજે કીધું ચાલ મેઘના, આપણે તું પણ મારી સાથે આવ, આપણે ત્યાં ફરશું, થોડી મજા આવે અને વાડીનો એક આનંદ લઈએ. તો અમે બંને માણસ આજે વાડી આવ્યા છીએ. પીહુ, આપણે ગાય કેમ લાયા?
આમ મને કૂતરું પહેલા લાવું તું, પણ એને પપ્પા તો હા કહેતા હતા, પણ મમ્મી ના પાડતી હતી. એ મમ્મીએ કીધું હાલો આપણે ગાય લાવીએ, તો ગાયની નાની વાછડી આવશે, રમાડજે. તો રમાડીશ.
કહેવાનો મિનિંગ એમ હતો કે પીહુની પહેલા ઈચ્છા હતી કે ભાઈ અમારે છે ને ગાય, સોરી, કૂતરું લાવવું છે. હવે કૂતરું લાવવાનો તો મેળ ના આવે, કેમ કે અહીં આપણે ભાઈ રેન્ટ ઉપર ને બહાર ગામમાં બીજે કોઈના મકાનમાં રહેતા હોય એટલે એ બધું ના મેળ આવે. એટલે પછી મેં આઈડિયા આપ્યો, ચાલ આપણે ગાય લાવીએ પીહુ, ગાય લાવશું ને તો નાની વાછડી આવશે ને તને એક રમકડું મળશે અને મજા આવશે. અને ગામડામાં રહેતા હોય ને ભાઈ ગાય રાખી હોય તો અરે મોજ આવે ઘી દૂધ ખાવાની. લે ગીરે પાણી પી લે, લે. તો પાણી પી કે પાણી પી લે. બોલો, એને પાણી નથી પીવું. ના ના, રચકો નહીં. આ પેલા ચરવા ગયેલી છે, અમે જેના ત્યાંથી લાયા છે ને એ બધી ગાયો રોજ ચરવા મોકલજે, એટલે એને શોખ થાય છે અને અમે બાંધા બાંધા ખવડાવે છે તો એને મજા નથી આવતી.
એવું છે.
ચલો ચલો, હું તને પછી ભૂસો મૂકું છે. એક બીજું, અમે નાના હતા ને તો ભેંસો રાખતી મારી મમ્મી, તો નાના પાડેડા બહુ રમાડતા. એટલે મારા પીહુને ગામડામાં છીએ ને તો ગામડાનો આનંદ મળે એ માટે જ આ લાયા છીએ. જો ભાઈ, અમારી ગાય છે ને ગીરી છે અને આમ સુવર્ણ કપિલા છે. એટલે કેવી રીતે એના શિંગડા છે ને થોડા લાલ છે, ખરી આગળની નાકની મોખલી. એટલે અમને કહેવાય ને પહેલું જ રમકડું મળ્યું, રમકડું નહીં ગાય માતા પણ સારી મળી છે. જા તું ગોપીને છોડી દે, ચલો આપણે ગાયને દોઈ લઈએ. આપો આપો. જો અમારો વાઘ છૂટ્યો ને એવો સીધો આવી જાય, ત્યાંથી ખાલી છોડવાની જ સીધી અહીં પહોંચી જાય. સમજદાર છે. હું અહીં વાછડા પકડીશ ને તો અહીં નીચે આવી જશે, એને ખબર પડી જશે કે અહીં નીચે બોલાવો છે. ચલે.
ગાય દોવાનું કામ પતી ગયું છે. ગાયને ભૂસો એ ખાઈ લીધો. ગોપીબેન છે ને થોડું ઘણું એ દૂધ પાછળ વધ્યું હોય ને પૂરું કરશે. અમે બે આંચળ જેટલું દોઈએ છીએ અને બે આંચળ તો વાછડીને પીવડાવીએ છીએ. જો એક જ મહિનાની વાછડી છે, મસ્ત કરી છે. હજુ એ દૂધની મજા લઈ રહી છે. ચલો ભાઈ, જો વાડીએ આવ્યા હોય, ગાય દોઈ ગઈ, જો ચા ના પીએ તો મજા જ ના આવે. ચાલી જશે ને બે જણનો? પછી આખા દૂધની ચા પીવાની. ચાની સાથે દોસ્ત થોડી ચાહ હોવી જોઈએ, જેમ ગઝલના શેર ઉપર વાહ હોવી જોઈએ, એમ ચાની સાથે દોસ્ત મારા થોડી ચાહ હોવી જોઈએ. હજી કદાચ ખાંડ વગરની ચા હશે તો ચલાવી લઈશું, પણ આ લાગણી વગરના સંબંધ આપણને નહીં ફાવે. તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે, માવઠું આપણને નહીં ફાવે. જો વાડી આજ મજા હોય, તાજા તાજા દૂધની ચા બનાવવાની, પીવાની. સિટીમાં તમારે ચા પીવી હોય તો સ્પેશિયલ હોટેલ ગોતવી પડે. અમારે તો ગાય દોવાઈ જાય એટલે દરરોજ અહીં ચા પીતા જ હોય. આજ તો અમે બે જણ છે, હું દલુભાઈ, બાકી અમારે 5-7 જણનો મેળાવો હોય. પીવું
ગોપી ગોપી
ગોપો ગોપુ કે
ગોપુ
આંગળી ઉપર લે પીવું અને એને ચટા
ગોપુ
હાલે ભેગી અહીં આવી જાય. દેશી ચૂલા ઉપર જો અમારી ભાઈ ચા બની રહી છે. આમ તો દેશી ચૂલાને શું કહેવાય? મંગાળો. તમે શું કહો કચ્છી ભાષામાં શું કહો?
અમે ચૂલો જ ક્યાં છે? ચલ ચલ ચલ.
આમ દેશી આપણે બનાવ્યો હોય ને એના માટે એક શબ્દ છે મંગાળો.
બરાબર.
પથ્થરનો બનાવીએ ને.
ગોપડું
પીવું ગોપો જબરી મસ્તી કરે બેટા,
લસણ થઈ ગયું ને.
એ એને અડી ગયું. પીવું તાર પીવી છે બેટા? મેઘના તાર પીવી છે?
ના, માં નથી.
તારો ભાઈ ચા પીવા વાડીએ. ચલો ભાઈ, આ ચાલશે ને થોડી આપણે ચાની મોજ લઈએ.
એટલે બે વાર થઈ ગયું છે સાંજના.
પીવું તારાથી છૂટન તો એ દોરડું છોડ દે, ભલે રમતું.
એવી રીતના કેવી રીતના
હવે જોઈએ આવે.
ધવલ તને તો હાથે લઈને ફરે.
આ બાજુ જગ્યા છે, આમ જ મસ્તી કરવા જાય પણ.
ગોપુનું દૂધ પીધા પછી તો ચાલુ જ પડી જાય, જાણે ઘોડો છૂટ્યો. જો એ પાછો. પીવું તને ખેંચી જ જાય છે. લઈ જાય ને અંદર બાંધાય ને કે નહીં બંધાય તારાથી?
લાગે અવિનાનું.
ભાગી ગયું ને. જો આમ આવ્યું હે ગોપુ, આમ આખો રાઉન્ડ મારીને આવ્યું.
એનું અન્નપ્રાશન ચાલુ છે.
આજે એક મહિનાની થઈ. ઘઉંનો ભૂસો અને દૂધ બે મિક્સ કર્યું છે. ખવડાવીએ, એવું ખાઈ શકે નહીં એ જોઈએ, કેમ કે એને દૂધ ફૂલ મળે છે ને એટલે ખાશે તો નહીં.
તો પછી દૂધ પીવા મળે.
ભૂખ નથી એને.
ના ના, થોડું મોઢું ખોલીને તું તારા અંદર ચાટશે ને એટલે પછી એને લાલચ જાગશે.
ઘા એટલે ખા, પેલા ખા એટલે ખા.
વાહ, બસ અમારું ગોપીબેનનું અન્નપ્રાશન પૂરું.
લે જે ખાવું નથી, ખાવું નથી, ખાધા વગર કેમ હાલે?
ખાવ નકર છોડ.
નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું.
નહીં ખાવું એમના મૂકી દો, જો એ લાલચ જાગશે, જો ખાશે.
ભૂખ લાગશે એટલે ખાશે.
એને નજીક પીવું પહોંચાય તે મૂકી દે બેટા. અવાજ થશે ને તો ભડકશે. બસ ચલો પીવો આપણે બારો બેટા.
ખાવ ખાવ.
એ ખાશે ખાશે, હલાય વગર મૂકી દે. વાડીએથી મિત્રો ઘરે પહોંચી આવ્યા છીએ. જો હું તમને બતાવું, મારે પીવું છે ને બેઠી બેઠી શેકેલી મગફળી ખાય છે. પીવું કચ્છી ભાષા મગફળી શું કહેવાય?
હિન્દી ભાષા
કચ્છી કચ્છી અહીંના આપણા બાળકો છે એ શું કહે?
ભૂતરી.
ભૂતળી. કચ્છી ભાષામાં છે ને ભાઈ મગફળી ભૂતળી કહેવાય, એટલે ભૂતળી કહે છે. મારા રોટલા બની ગયા છે, હજુ શાક ચડે છે. જો ભાઈ અહીં ઊભું કિચન કે એવી કોઈ સગવડ નથી, તમે દેશી કિચનની દેશી ઘરની મજા લઈએ છીએ નહીં મમ્મી? મજા આવે?
મજા આવે ઊભું થવું ને બેહવું.
સાચી વાત છે, જ્યાં બેઠા એથી કામ થઈ જાય.
હું તો બે બે લઉં, બે બે મૂકી દઉં પછી.
આ બધા વાસણ ધોવા કાઢ્યા લાગે છે.
અમારે તો હમણાં.
હવ.
મારે ત્યાં મારા ગામડે ઘર છે, એમાં ઊભું કિચન છે, અને સુરતમાં ત્યાં તો ઊભું કિચન ભાઈ સિટીમાં તો હોય, પણ અહીં નથી. તો શરૂઆતમાં આવ્યા ને તો આ લોકોને થોડી તકલીફ લાગતી હતી કે ભાઈ ઊભું કિચન નથી, એમ રસોઈ કરવાની મજા ના આવે ને એવું બધું. પણ પછી મજા એ નહીં આવી કે ત્યાં સગડી મૂકેલી હોય, બાજુમાં જ પેલું ખાનું હોય ને એમાં બધા મસાલા પડ્યા હોય, એટલે ઊભું ના થવું પડે વાડે ઘડીએ. અને ઊભા કિચનમાં શું હોય, વાડે ઘડીએ ઊંચા નીચા થવું પડે.
એટલે અગવડતા છે પણ એની અમે છે ને મજા લેતા શીખ્યા છીએ. મેં એક જગ્યાએ બુકમાં વાંચ્યું હતું કે તમારે ખુશ રહેવું હોય ને તો તમને કોઈ ખુશ ના કરી શકે, ભૌતિક વસ્તુ પણ તમને ખુશ નથી કરી શકતી. જો તમે તમારી જાતે જ ખુશ થશો ને તો જ ખુશ રહી શકાય. તો જો ભાઈ, હું તો જે પરિસ્થિતિમાં છું ને મજા જ આવે છે. નાનું ગામડું છે, ખરેખર મોજ આવે છે અને આ નાના ગામડાની હું તો ધરાઈને મજા લઉં છું. પછી બીજું કારણ, એક કારણ એ હતું કે ગાય લાવવાનું કે પીહુને વાછડી ગમતી હતી, એટલે એક નાનું એક એનું એવું બચ્ચું પ્રાણી મળી જાય, એનિમલ લવર છે એટલે ખુશ થઈ જાય. અને બીજું રીઝન એ હતું, ગામડામાં છીએ ને ત્યાં સુધી ગાયનું શુદ્ધ દૂધ, ઘી અને માખણ ખાવા મળે એટલા માટે અમે ભાઈ ગાય લાવ્યા છીએ. એકાદ બે વર્ષ અહીં છીએ, પછી ક્યાંક જો બદલી કરાવશું તો બીજે ગામ અથવા તો સિટીમાં જશું. ઈચ્છા તો નથી બદલી કરાવવાની, પણ રોકાવું છે અહીં. ખરેખર કણજરામાં ખૂબ જ મજા આવે છે અને ગામની જે મજા મળે છે, વાહ ભાઈ વાહ, ગજબ મજા આવે છે. જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. અમે તમને ફૂડની સાથે એક લાઈફ ઇવેન્ટ પણ આપવાના પ્રયત્નો કરીએ છીએ. અમારું આખું ફેમિલી છે ને ફૂડી છે. અમે અવનવી કેટલીય વાનગીઓ બનાવીએ છીએ અને સાવ સરળ રીતે તમને બનાવતા પણ શીખવશું, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. અને એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.